નમસ્કાર મિત્રો, BK ITI EDUCATION ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફેઝ સિક્વન્સ ઈન્ડીકેટર જે મીટર છે એને કેવી રીતના આપણે ટેસ્ટ કરીશું એના વિશે જાણીશું. તો મારા હાથમાં આ ફેઝ સિક્વન્સ ઈન્ડીકેટર છે, જેમાંથી આ જે ત્રણ લીડ છે એ બહાર નીકળી છે, જે રેડ, યલો અને બ્લુ છે. તો સૌ પ્રથમ આપણે આનું ફેઝ સિક્વન્સ ટેસ્ટ કરીશું. મિત્રો, ફેઝ સિક્વન્સ જો ઓકે હશે તો આપણી જે થ્રી ફેઝ મોટર છે એ ક્લોકવાઇઝ એટલે કે સીધી દિશામાં ફરશે. જો આપણે ફેઝ સિક્વન્સ રિવર્સ કરીશું એટલે કે ઉલટાઈ દઈશું તો આપણી મોટર પણ એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઊંધી ફરશે. તો સૌ પ્રથમ આપણી પાસે આ થ્રી ફેઝ MCB છે, જેમાં ત્રણ ફેઝ આપણને RYB મળેલા છે. તો સૌ પ્રથમ આપણે એ ફેઝ સિક્વન્સ અહીંની આપણે ટેસ્ટ કરીશું. તો ફેઝ સિક્વન્સ ટેસ્ટ કરવા માટે આ જે ત્રણ લીડ છે એ તમારે એક એક ફેઝમાં તમારે જોડવાની છે. જેમ કે આ આપણે બી ફેઝમાં જોડી રહ્યા છીએ, ત્યારબાદ આ યલો ફેઝમાં અને આ રેડ ફેઝમાં. હવે આ જે મીટર છે મિત્રો, એ કેવી રીતના કામ કરે છે તો એની જે ઇન્સ્ટ્રક્શન છે એ તમને અહીંયા જોવા મળે છે. તો સૌ પ્રથમ જે છે એ છે કરેક્ટ ફેઝ. જો તમારા ફેઝ સિક્વન્સ કરેક્ટ હશે એટલે કે સાચી હશે કે આરની સામે આર, વાયની સામે વાય અને બીની સામે બી હશે, તો એમાં તમારી જે આ ગ્રીન એલઈડી છે એ ચાલુ થશે અને એની સાથે એક બજરનો અવાજ પણ આવશે. આ જે બજર છે એ કન્ટિન્યુઅસ ન રહેતા કટકે કટકે વાગતી રહેશે. અને જો આપણી ફેઝ સિક્વન્સ ઊંધી હશે એટલે કે રિવર્સ હશે તો મિત્રો આ જે છે રેડ એલઈડી એ ચાલુ થશે અને આપણને કન્ટિન્યુઅસ બીપનો અવાજ સાંભળવા મળશે. આ એવી બીપ હશે કે જે આપણે સહન ન કરી શકીએ અને ફટાફટ આપણું એના ઉપર ધ્યાન જાય. તો ત્યારબાદ એક બીજી પોઝિશન છે જેમાં ત્રણ ફેઝમાંથી આપણે કોઈ પણ એક ફેઝ કાઢી લઈશું તો શું પરિસ્થિતિ બતાવશે એ પણ આપણે ચેક કરીશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ, આપણે ફેઝ સિક્વન્સ ટેસ્ટ કરીએ. સૌ પ્રથમ આપણે MCB ચાલુ કરીએ છીએ. જો મિત્રો, ત્રણેય એલઈડી RYB ચાલુ છે અને બજરનો અવાજ તમે સાંભળી શકો છો કે તૂટક તૂટક બીપનો અવાજ આપણને આવે છે અને આ જે ગ્રીન એલઈડી છે એ ગ્લો કરે છે.
હવે આપણે આ જે ફેઝ સિક્વન્સ છે મિત્રો એ ઓકે છે. હવે આપણે ફેઝ સિક્વન્સ ચેન્જ કરીશું. બંધ કરો એમસીબી. ઓકે, હવે આપણે ફેઝ સિક્વન્સ ઉલટાઈએ છીએ. જો મિત્રો, યલોની સામે આપણે બી ફેઝ આપેલો છે અને બી ફેઝની સામે આપણે વાય ફેઝ આપેલો છે, એટલે કે ફેઝ સિક્વન્સ છે એ રિવર્સ એટલે કે ઉલટાઈ ગઈ છે. હવે આપણને કઈ એલઈડી ગ્લો થાય છે અને કેવો બીપનો અવાજ આવશે એ આપણે ચેક કરીશું. કરો એમસીબી ચાલુ. જો મિત્રો, તમે ધ્યાનથી જોઈ શકો છો કે રેડ એલઈડી ગ્લો થઈ છે અને સાથે સાથે કન્ટિન્યુઅસ બીપનો અવાજ આપણને સાંભળવા મળે છે. તો આવો અવાજ આવે મિત્રો, તો આપણે જે ફેઝ સિક્વન્સ છે એ આપણે ચેન્જ કરવી જોઈએ. બંધ કરો. હવે મિત્રો, આપણે ત્રીજી પોઝિશન જોઈશું કે કોઈ પણ એક ફેઝ આપણે કાઢી લઈશું. તો જુઓ, અહીંયા આપણે પહેલાં ફેઝ સિક્વન્સ આપણે ઓકે કરી દઈએ છીએ, ત્યારબાદ એક ફેઝ આપણે કાઢી લઈએ છીએ. ધારો કે આપણે વાય ફેઝ છે એ નીકાળી દીધો છે, તો હવે આપણી પાસે બે જ ફેઝની હાજરી છે, વાય ફેઝ છે એ ગેરહાજર છે. તો હવે આપણું જે ઇન્ડિકેટર છે એ શું બતાવે છે, તો ચાલો જોઈએ. એમસીબી ચાલુ કરો. જો મિત્રો, તમને આર ફેઝની હાજરી બતાવે છે, બી ફેઝની હાજરી બતાવે છે, પણ વાય ફેઝ છે એની ગેરહાજરી બતાવે છે અને કન્ટિન્યુઅસ બીપનો અવાજ પણ આવે છે. કન્ટિન્યુઅસ બીપનો અવાજ આવે તો સમજવું કે ક્યાંક લોચા છે, ફેઝ સિક્વન્સ આપણી ઓકે નથી. કરો બંધ. હવે આપણે ફેઝ સિક્વન્સ જો ઓકે ના હોય તો મોટર ઉપર શું અસર થાય છે એના વિશે જોઈશું. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ત્રણ ફેઝ છે, એ ત્રણ ફેઝ આપણે એમસીબીમાંથી બહાર કાઢી અને આવી રીતના આપણે આ મોટરને આપ્યા છે. આ જે મોટર છે આપણી એ થ્રી ફેઝની છે, જેમાં તમે 6 ટર્મિનલ જોઈ શકો છો. આ મોટરને આપણે ડેલ્ટામાં કનેક્શન કરી અને ત્રણ ફેઝ આપણે આપેલા છે, આર, વાય અને બી. હવે આ મોટરને આપણે ચાલુ કરીશું. જો ફેઝ સિક્વન્સ ઓકે હશે તો મોટર આપણી જે છે એ ક્લોકવાઇઝ ફરશે, એટલે કે સીધી ફરશે. તો ચાલો મોટરને આપણે ચાલુ કરીએ. એમસીબી ચાલુ કરો. જો મિત્રો, મોટર જે છે એ ક્લોકવાઇઝ ફરી રહી છે, મતલબ કે આપણું જે ફેઝ સિક્વન્સ છે એ ઓકે છે. એમસીબી બંધ કરો, આ લઈ લો શૂટિંગ. જો મિત્રો, ક્લોકવાઇઝ દિશામાં ફરે છે, તમે જોઈ શકો છો.
ઓકે, હવે આપણે આ એમસીબી બાજુ આવીશું. હવે આપણે ફેઝ સિક્વન્સ ચેન્જ કરી દઈશું. કોઈ પણ બે ફેઝના છેડા ઉલટાઈ દો. તમે જોઈ શકો છો કે તાલીમાર્થી જે છે એ બે ફેઝના ઉલટાઈ દીધા છે. હવે આપણે ફરીથી મોટર બાજુ જઈએ છીએ. ફેઝ સિક્વન્સ આપણી ચેન્જ થઈ ગઈ છે. હવે આપણે મોટરની જે સ્પીડ છે એ જોઈશું. તો ચાલો શરૂ કરો એમસીબી. જુઓ મિત્રો, મોટર કઈ દિશામાં ફરી રહી છે. એન્ટી ક્લોક દિશામાં ફરી રહી છે, એટલે કે ઊંધી ફરી રહી છે. તો આજે આપણે ફેઝ સિક્વન્સ મીટર વિશે જાણ્યું. અસ્તુ, જય હિન્દ.